ઉમરાળા તાલુકાના રંધોળા હડમતિયા ગામે એસટી ડ્રાઈવરને ઢોરમાર માર્યાનો બનાવ સામે આવ્યો. રોડ પર પશુઓ ચરાવતા માલધારીઓ દ્વારા માર માર્યો હોવાનું એસટી ડ્રાઈવરે જણાવ્યું. હડમતિયા ગારિયાધાર એસટી બસના ડ્રાઈવરને ત્રણથી ચાર અજાણ્યા ઈસમોએ ઢોરમાર માર્યો. એસટી ડ્રાઈવરને એકસો આઠ મારફતે ઉમરાળા સરકારી આરોગ્ય કેન્દ્ર ખસેડાયો. ડ્રાઈવરની હાલત ગંભીર જણાતા ફરજ પરના તબીબે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી.
તમારું નામ?
મારું નામ કુવાડિયા કિશોરભાઈ ધીરુભાઈ.
શું બનાવ બન્યો હતો કિશોરભાઈ?
એમાં એવું પ્રશ્ન બન્યો કે હું બસ લઈને હડમતિયા પગવા પર હતો, તે છે ને હડમતિયા પગો ને ભાઈ, એટલે ગાયું આડી હતી બરોબર, ત્યાં ભરવાડે તો માલધારીને સમજ્યા, ભરવાડ જ લાગ્યું મને, કારણ કે એ ગાયું હતું, મેં ઓન માર્યો એટલે એ છે ને મોબાઈલમાં હતો ને લાકડી લઈને ઊભો હતો, એટલે મેં ગાયું ગઈ નહીં તો મને કે હું ઓન મારે છો એમ કરીને સીધો ધોકો માર્યો મને કે ઉતરતો હેઠો.
હા. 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 હમ. હમ. હા. હમ.
તો મેં તો કીધું ભાઈ તમે સરકારી વાહને ધોકો ન મારી શકો, તેમ બસને હુલો ધોકો માર્યો એમ કરીને ચાર પાંચ જણા પાંચ છ જણા ભેગા થઈ ગયા, ચાર પાંચ આ પાંચ છ જણા ભેગા થઈ ગયા અને સીધો એને મને ધોકો જ માર્યો. સમજ્યા, ઓલો જે ધોકો હોય ને લાકડીનો, ઓલો ગુંડલી વાળી હોય ને લોખંડની, એ સીધી મને મારી. મારા મોબાઈલમાં વિડીયો એના હતા અને એના ફોટા હતા ને એ મારા આંચકી લીધા અને મારા મોબાઈલમાં બધું ડિલીટ એને કરી નાખ્યું બધું, અને મારી નાખવાની ધમકી આપી કે અહીંથી બસ તો હાંકી દો, કેમ હાંકે છો એમ કરી. એ પાંચસો હે ફરિયાદ કરવાની છે ભાઈ.
તમે આ બાબતે ફરિયાદ કરી છે? આ બાબતે ફરિયાદ કરી?